જય માતાજી, જય માં મોંગલ. આજે બનાવવાનો છે આપણે ઓળો. તો આ છે રીંગણા, આ છે રીંગણા, આપણાને હેકવાના છે. આને આપણે અહીંયા ભઠ્ઠામાં મેકી દઈએ. આ છે ટમેટા, આ છે મરચાં, આ છે લીંબુ, આ છે ડુંગળી. હવે આને બધો મસાલો આપણે કરી નાખીએ. આ છે કોથમરી. આ બધો મસાલો આપણે કરી નાખીશું, પછી ઓળો બનશે. આપણા લીલા મરચાં કાપી નાખશું, પછી એને ખાંડી નાખશું. ખાંડીને ઝીણી ઝીણી પેસ્ટ કરવાની છે. પછી ટમેટા કાપવાના છે, ડુંગળી કાપવાની છે, આદુ, લીંબુ, કોથમરી, મરચાં ખાંડવા. આ છે ટમેટું, અને ઝીણી ઝીણી કટિંગ કરવાની. આ છે ડુંગળી, અને ઝીણી ઝીણી કટિંગ કરવાની. કેવી રીતે કટિંગ કરી હું જોજો. હવે આપણા રીંગણા હેકાઈ ગયા છે. હવે આપણે એને લઈ લઈએ, બહાર લઈ લઈએ, પછી ફોલી લે, ફોલીને બનાવી ઓળો. જો રીંગણા કેવા મસ્ત સરસ મજાના હેકાઈ ગયા છે. જો રીંગણા કેવા હેકાઈ ગયા છે. હવે આનો બનાવવાનો છે આપણે ઓળો. આવી રીતે આવી રીતે સાલ ઉકળવાની. આમ ફોલી નાખવાના, પછી રીંગણાની અંદર જોઈ લેવાનું હળગેલું બળગેલું નથી ને એવી રીતે જોઈને પછી આપણે ચમચે કરી આવી રીતે ઓલું કરવાનું. જો આમ થોડું થોડું બી વાળું તો છે હો, બીજો કઈ વાંધો નથી. થોડા થોડા બી વાળા તો છે જ તે. હાલો આપણે હવે રેડી દેવું પાંચ પાવડા તેલ ઓળો બનાવવા માટે. એ આપણે ડુંગળી નાખશું ઓળામાં.
પછી એને હલાવી નાખશું. હવે નાખશું આપણે ટમેટા. અને હલાવવા પડે તો તેલમાં ચડાવવા પડે હમાય. આપણે નાખશું લીલા મરચા. હવે આપણે હળદર નાખી દઉં. હવે આપણે નાખી દઉં ધાણા જીરું. આપણે થોડુંક નાખી દઉં મીઠું. હવે આપણે નાખી દઉં ઓળો. આપણે થોડુંક લાગશું લાલ મરચું તીખું કરવા હાટું. મસ્ત ઓળો છો, જોઈ લે કેવો મસ્તીનો છે. હજી આમાં ગરમ મસાલો આવશે. આપણે નાખશું ગરમ મસાલો. જેવો તેવો તેવો બહુ તીખો છે. પછી નાખી દઉં આપણે કોથમરી. આપણો ઓળો થઈ ગયો છે તૈયાર. જેને ઓળો ભાવતો હોય કોમેન્ટમાં કહેજો. આજનો વીડિયો અહીંયા સુધી જ. વીડિયો ગમ્યો હોય તો લેટ બીજા વીડિયો મળીશું. જય માતાજી, જય માતાજી, જય મા મંગલ. આજનો વીડિયો તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં કહેજો.